સમાચારોની જો વાત કરીએ તો મહેસૂલ વિભાગમાં થશે મહત્વના ફેરફાર. મહેસૂલ વિભાગમાં મહત્વના ફેરફારનો સરકાર દ્વારા નિર્ણય લેવાયો. કેબિનેટ પ્રધાન ઋષિકેશ પટેલ કરશે જાહેરાત. બપોરે 3:30 કલાકે થશે મહત્વની જાહેરાત. જણાવવા માંગીશ કે બપોરના સમયે 3:30 કલાકે મહત્વની જાહેરાત કરવામાં આવશે. આ મામલે વધુ માહિતી આપવા માટે ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ રહ્યા છે. તેઓની પાસેથી મેળવીશું વધુ માહિતી.
જી, ચોક્કસ મહેસૂલ વિભાગ દ્વારા મહત્વના ફેરફાર કરવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવાઈ રહી છે, કારણ કે અગાઉ પણ જયારે વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે પણ એક ચર્ચા થઈ હતી ને વિજય રૂપાણી એક ફંક્શનમાં કહ્યું હતું કે ભાઈ, સૌથી વધારે જો કોઈમાં ભ્રષ્ટાચાર હોય તો તે મહેસૂલ વિભાગમાં છે, અને ત્યારબાદ મહેસૂલ વિભાગમાં પણ ફેરફાર કરવામાં આવ્યા હતા. હજુ પણ તે જ મુજબ ઘણા બધા ફેરફારો કરવામાં આવી શકે છે. અને આજે પણ એક 3:30 વાગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ એક પ્રેસ કોન્ફરન્સ કરવાનો છે અને તેમાં આ પ્રકારની એક માહિતી પ્રમાણે મહેસૂલ વિભાગમાં એક મહત્વના ફેરફારો થઈ શકે, સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે તેવું પણ જાણવા મળ્યું છે. અને એટલે કહી શકાય કે બપોરે એક મહત્વની જાહેરાત થાય મહેસૂલ વિભાગને લઈને, અને જે કંઈક જે ભ્રષ્ટાચારની જે વાતો હતી તે ના થાય તેના માટે કડક નિયમો પણ લાદવામાં આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. એટલે કહી શકાય કે બપોરે 3:30 વાગે પ્રવક્તા મંત્રી આની જાહેરાત કરી શકે છે. જી.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કેબિનેટ પ્રધાનમંત્રી ઋષિકેશ પટેલ કરશે મહત્વની જાહેરાત. બપોરે 3:30 કલાકે થશે જાહેરાત. જણાવી દઉં કે મહત્વના ફેરફારોને લઈને મહેસૂલ વિભાગમાં મહત્વના ફેરફાર જે છે તેને લઈને નિર્ણય લેવામાં આવશે.